ધાંગધ્રા હળવદ વિસ્તારના સેવાભાવી યુવાનો દ્વારા પોલીસને સાથે રાખી અસ્થિર નિરાધાર મહીલાનું રેસ્ક્યુ કરી જય અંબે મંદબુદ્ધિ આશ્રમ બાયડ ખાતે મૂકવામાં આવી.
ભારત મિત્રો, હું આપનો હાર્દિક મારુડા. અત્યાર સુધી અમે જે નિરાધાર, જેનું કોઈ નથી, પોતાના કપડાની પણ ભાન નથી, પોતાનો પરિવાર ક્યાં છે એની ખબર નથી, એવા મહિલા હોય, વૃદ્ધ હોય, પુરુષ હોય, એમને અમે નવડાઈ ધોવડાઈને ખવડાવીને સમજાવીને આશ્રમ સુધી પહોંચાડવાની અમારી સેવાનું કામ છે. આ સેવા યજ્ઞ 4-5 વર્ષથી ચાલુ છે અને અત્યાર સુધીમાં 101 પ્રભુજી પહોંચાડ્યા છે. અને આ એક મહિલા છે, 20 વર્ષથી બહુ ખરાબ હાલતમાં છે અને આવું આપણે ન બોલાય તોય બોલી છે. રાત્રિના ટાઈમમાં લુખા દારૂડિયા બહુ હેરાન કરે છે આ મહિલાને. અને પછી અમે ધાંગધ્રા સિટી પોલીસનો કોન્ટેક કરીને એમની પણ મદદ અમને સારી મળી છે. તો બધાય આવો ને આવો સાથ અને સહકાર મિત્રો આનેથી તંગડી પણ અમે કરી શકશું. તો બધાયને એક વિનંતી છે કે સાથ અને સહકાર આપો.
હું મહેશ રાજગોર, ધાંગધ્રામાં સામાજિક કાર્યકર્તા તરીકે એનિમલ બર્ડ હેલ્પલાઇન અમે પક્ષી બચાવ અભિયાનનું સેવા કાર્ય કરે છે. મારા મિત્ર હાર્દિકભાઈ મારુડા, જે હળવદમાં છેલ્લા 4 વર્ષથી આવા નિરાધાર, જેના કોઈ નથી આગળ પાછળ, જેના પરિવારમાં કોઈ નથી, જે અસ્થિર મગજના છે, એવા લોકોને નવરાઈને ધોરાઈને વ્યવસ્થિત કરાવીને, વાળ દાઢી કરાવીને, મહિલા હોય કે બાર હોય કે વૃદ્ધ હોય, એવા લોકોનું સારી જગ્યાએ, જેમ કે ઘણા બધા એવા આશ્રમો છે જેને આવા સાચવે છે, એવા ત્યાં સુધી એને પહોંચતા કરે છે, ત્યાં સુધી જવાબદારી લોકો લે છે. આજ રોજ ધાંગધ્રામાં એક એવા મહિલા કે જેને કચરામાં રહે છે, પાણી પણ ગટરનું પીવે છે, જે આપણે જોઈ નથી શકતા અને આપણે ન બોલીએ એવું આવું અસંખ્ય જાણવા મળ્યું છે. આજ રોજ મારા ધ્યાનમાં આવતા મેં તાત્કાલિક હાર્દિકભાઈ મારુડા સાથે કોન્ટેક્ટ કર્યો. તેમને આ એમની ટીમ દ્વારા ધાંગધ્રા આવીને અમે ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન સાથે, સિટી પોલીસ સ્ટેશનમાં અમે એમની અરજી આપી, તેમજ તાત્કાલિક જે મહિલા હોમગાર્ડ છે એમને પણ સાથ સહકાર આપીને આજ રોજ જે આનું રેસ્ક્યુ કરી, તેમજ જેનો બાયડ જે મહિલા જે સંસ્થા છે જેના સાચવે છે ત્યાં સુધી પહોંચાડવાના છીએ. આ સેવા કાર્યમાં જેને ધાંગધ્રાના તેમજ આસપાસના જેને પણ તન મન ધનથી જેને સાથ સહકાર આપ્યો છે એમને અમે હાર્દિકભાઈ મારુડા ટીમ વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.